નગરના લીંબડીમાં ખનન માફિયાના ત્રાસમાં વધારો થઈ રહ્યો છે. નટવરગઢ અને શિયાળી ગામમાં ખનન માફિયા સામે રજૂઆત કરવામાં આવી છે. ભોગાવ નદીમાંથી ગેરકાયદે રેતી ખનન બંધ કરાવવાને લઈને ખેડૂત દ્વારા રજૂઆત કરવામાં આવી. રેતીની ખુલ્લેઆમ ચોરી થતી હોવા છતાં કોઈ પગલાં ન લેવાતા હોવાના ખેડૂત દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. ખનન માફિયા સામે કડક પગલાં લઈને કાર્યવાહી કરાય તેવી મામલતદાર સહિતના ઉચ્ચ અધિકારીઓને અપીલ કરી છે. સંવાદદાતા સચિન જોડાયા છે. સચિન, જણાવશો કે આ ગામના જે ખેડૂતો છે તેઓ પરેશાન થઈ ગયા છે ખનન માફિયાઓના કારણે, શું કાર્યવાહી કરવામાં આવશે?
જી, જો વાત કરવામાં આવે તો શિયાણી તેમજ નટવર ગામની ભોગાવો નદીમાં ખનીજ માફિયાઓ દ્વારા બેફામ ખનીજ ચોરી થઈ રહી છે, જેની નટવરગઢના ખેડૂત દ્વારા રજૂઆત લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. લેખિતમાં રજૂઆત કરવા છતાંય કઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ખનીજ ખનીજ અધિકારીઓ આવી અને ખાલી નજર થઈને જતા રહે છે એવું ખેડૂતનું કહેવું છે. કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી અને ખનીજ માફિયા ઉપર ખનીજ અધિકારીની રહેમ નજર હોય તેવું લાગી રહ્યું છે.
જી સચિન, આભાર.